નમસ્કાર, જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. હું વિનય ચૌહાણ, પ્રભારી માંજલપુર વિધાનસભા અને પ્રદેશ અધ્યક્ષ આમ આદમી પાર્ટી માજી સૈનિક વિંગ, આપનું સ્વાગત કરું છું આ વિડીયોની અંદર. આ વિડીયો હું માંજલપુર વિધાનસભા પૂરતો લઈને આવ્યો છું. માંજલપુર વિધાનસભા જો અમે જીતીએ, માંજલપુરની અંદર અમે જો કોર્પોરેશનની સીટો જીતીએ તો અમે શું કામ કરીશું એનો એક રોડ મેપ આપની સામે લઈને આવ્યો છું. સૌથી પહેલા જો વાત કરીએ તો માંજલપુરમાં આવેલ વિસ્તાર જેમ કે માંજલપુર, માણેજા, તરસાલી, ધાન્યવી, જાંબુઆ, કપૂરાઈ, સોમાતળાવ, વડસર અને દંતેશ્વર જેવા વિસ્તારો આવેલા છે. માંજલપુરમાં ખૂબ એવા ઊંચાઈવાળા વિસ્તારો પણ છે અને ખૂબ એવા નીચાણવાળા વિસ્તારો પણ છે. તો માંજલપુરની મુખ્યત્વે જે પ્રોબ્લેમ્સ છે, જે તકલીફો છે એ આ પ્રમાણે છે. જે માંજલપુરમાં નીચાણવાળા વિસ્તાર છે ત્યાં નાના એવા વરસાદની અંદર પાણી ભરાઈ જાય છે. વર્ષો જૂની કાસ છે જે ખૂબ જ નાની થઈ ગઈ છે, રેગ્યુલર સફાઈ થતી નથી. અમુક કાસો અને નાળા તો ભ્રષ્ટાચારની કારણે ખોવાઈ ગયા છે, ગાયબ થઈ ગયા છે, જેને કારણે વરસાદ નાનો એવો વરસે છે તો વિસ્તાર આખો પાણીમાં ગરકાવ થઈ જાય છે. નાના એવા વરસાદમાં જે ગરકાવ થાય છે એ વિસ્તારના નામો છે વિશ્વામિત્રી સ્ટેશન પાસે આવેલી સોસાયટીઓ, વડસર ગામ અને તેની આસપાસની સોસાયટીઓ, જીઆઈડીસી પાસે આવેલું મારુતિધામ સોસાયટી અને આની આસપાસની વિસ્તાર, પીએમ યાદવ સ્કૂલ જે વોર્ડ નંબર 19માં આવેલો છે એનો આખો વિસ્તાર, જીજી માતા તળાવની આસપાસ આવેલો આખો વિસ્તાર અને રામનગર પાસે આવેલો વિસ્તાર અને એની આસપાસની સોસાયટીઓ, એરફોર્સ સ્ટેશન મકરપુરા પાસે આવેલો વિસ્તાર, એની આસપાસની સોસાયટીઓ અને આવા ઘણા બધા એવા વિસ્તાર છે જેમ કે જાંબુઆ ગામ છે એ પણ નાનકડા એવા વરસાદની અંદર પાણીની અંદર જતું રહે છે. બીજો પ્રશ્ન પીવાના પાણીનો છે, જે માંજલપુર વિસ્તારની અંદર કહેવામાં આવતું હતું કે 8 ટર્મથી ચૂંટાતા યોગેશ પટેલજી, એમણે કીધું કે મેં 7 ટર્મથી જીત્યો છું અને 7 ટર્મમાં પણ હું માંજલપુરને પાણી આપી શક્યો નથી. 8મી ટર્મમાં પણ યોગેશ કાકા આ વિસ્તાર માટે કંઈ જ કરી શક્યા નથી. માંજલપુરના ઘણા બધા એવા વિસ્તારો છે જ્યાં હજુ સુધી પાણીની લાઈનો પહોંચી નથી. લાઈનો પહોંચી છે તો ત્યાં પાણી પહોંચ્યું નથી અને પાણી પહોંચ્યું છે ત્યાં પ્રેશરથી પાણી નથી આવતું અને જ્યાં પ્રેશરથી પાણી આવે છે ત્યાં સમય પૂરો આપવામાં આવતો નથી.
માંજલપુરની અંદર સરકારી સ્કૂલોની પણ ખૂબ જ ખરાબ વ્યવસ્થા છે, ખરાબ અવસ્થા થઈ ગઈ છે. માંજલપુરમાં આવેલા વિસ્તારની અંદર મકરપુરાની અંદર આવેલી પીએમ યાદવ સ્કૂલ અને એવી ઘણી બધી સરકારી સ્કૂલો જે છે, તરસાલીની અંદર શરદનગરમાં આવેલી સ્કૂલ, માંજલપુરમાં આવેલી ગામની પાસે સ્કૂલ, એની પરિસ્થિતિ સાવ ખરાબ થઈ ગઈ છે. અને પ્રાઇવેટ સ્કૂલો જે છે એ મન ફાવે તેમ એની ફીસ વધારી દે છે. એક્ટિવિટીના નામે જે વાલીઓ છે એની પાસેથી પૈસા ઉઘરાવે છે અને કોઈ પણ જાતનો વ્યવસ્થિત ભણતર આપવામાં નથી. ત્યારબાદ એક પ્રશ્ન હજી છે કે પીએચસી જે હેલ્થ સિસ્ટમની જે માંજલપુરની અંદર વિસ્તારોની અંદર આપવામાં આવી છે, એ પીએચસી મોટા મોટા બનાવી દેવામાં આવે છે, સારી સારી ટાઇલ્સો લગાવી દેવામાં આવી છે, સારા સારા બલ્બ લગાવી દેવામાં આવે છે, પણ ત્યાં ડૉક્ટર જ નથી. અને ડૉક્ટર જ્યાં છે ત્યાં આવે છે ફક્ત એક કલાકને જે એમનો વિઝિટિંગ ટાઈમ છે એની જગ્યાએ અડધો કલાક આવે, ક્યાંક તો આવતા જ નથી. અને આવે છે તો 15 મિનિટની અંદર 50-50 પેશન્ટોને જોઈ નાખે છે, ખબર નહીં આ કેવી રીતે જુએ છે. તો માંજલપુરની અંદર આવા ઘણા બધા પ્રોબ્લેમ્સ છે. એ સિવાય મેં મામલતદાર જેટલી પણ સરકારી કચેરી છે માંજલપુરની અંદર, જેમ કે મામલતદાર દક્ષિણની કચેરી આવેલી છે, જ્યાં મોટી મોટી લાઈનો થાય છે નાના નાના ડોક્યુમેન્ટ બનાવવા માટે, ના કોઈ ત્યાં સરકારી કામો માટે કોઈ સિનિયર સિટીઝન માટે અલગથી લાઈન નથી, કોઈ મહિલા માટે અલગથી લાઈન નથી. ફક્ત બે કમ્પ્યુટર ચલાવવામાં આવે છે અને એનાથી જ આખું માંજલપુર વિસ્તાર જે આવડો મોટો વિસ્તાર છે જે 3 લાખ વોટર ધરાવે છે, ને 3 લાખ વોટર જે ધરાવતું હોય તો એ વિસ્તાર લગભગ 6 લાખની વસ્તી ધરાવતો વિસ્તાર હોય છે ને એ વિસ્તારમાં ફક્ત બે કમ્પ્યુટર આપવામાં આવે છે. જન્મ મરણની જે નોંધણી થાય છે ત્યાં માણસો જન્મની નોંધણી ને મરણની નોંધણી કરતા કરતા 2-3 દિવસ ધક્કા ખાય છે. માંજલપુરની અંદર આવેલા ઘણા બધા સરકારી તલાટીના ઓફિસીસની અંદર તલાટી મળતા નથી, તલાટી કમ મંત્રી મળતા નથી, અથવા તો કોઈ પણ સરકારી કર્મચારી ત્યાં જોવા મળતો. આ માંજલપુરની પરિસ્થિતિ છે. તો હવે હું આપને કહેવા માંગીશ કે આ તો તકલીફો છે, પણ એ તકલીફો દૂર કેવી રીતે થશે ને અમે આવીશું તો શું અલગ કરીશું એ તમને અત્યારેથી અમે તમને જણાવીએ છીએ. અને આ અમારા માટે રોડ મેપ છે. અમે રોડ મેપ જો તમને બતાવીએ અને એ રોડ મેપ પ્રમાણે અમે ફોલો કરીએ તો જરૂરથી આપણે જે કીધું છે, જે ટાર્ગેટ આપ્યો છે, જે આપને વાયદા કર્યા છે, જરૂરથી અચીવ થશે. તો વરસાદી પાણી અને ડ્રેનેજની સમસ્યા માટે 50 વર્ષ કાસો જેટલી જૂની કાસો છે એનું રીમેપિંગ થશે, ડિજિટલ સર્વે થશે, દરેક વિસ્તારને ઊંચાણ અને નીચાણ પ્રમાણેનું નવું ડિઝાઇન, ડ્રેનેજનું ડિઝાઇન કરવામાં આવશે.
ભાગીદારીથી ડ્રેનેજની કમિટીઓ બનાવીશું. ત્યાંના સ્થાનિકો એની અંદર ભાગીદારી રહેશે, એમાં મેમ્બર બનશે અને એમની અપ્રુવલ સાથે જ એ ડ્રોઈંગને મંજૂર કરવામાં આવશે. ભૂલથી અથવા જાણી જોઈને દબાઈ દેવામાં આવેલી નાળાઓ અને કાસોને ખોલવામાં આવશે અને ભૂલ ભલાઈયાનો આપણે અંત લાવીશું. તમામ કાસો 6 મહિનાની અંદર મશીનથી સફાઈ કરીશું અને કોન્ટ્રાક્ટ હવે મફતમાં નહીં મળે, દેખરેખ હેઠળ જ મળશે. પીવાના પાણીની જે સુનિશ્ચિતતા એ કેવી રીતે કરીશું? તો જળ સપ્લાય માટે નવા બોરવેલ, પમ્પિંગ સ્ટેશન અને ટાંકીનું નિર્માણ આપણા વિસ્તારમાં કરીશું. જેટલું પાણી ઉત્તર વડોદરા જાય છે, જેટલું પાણી બીજા ક્ષેત્રોમાં જાય છે, એટલું જ પાણી દક્ષિણને મળે અને મેન પાવર અને માણસોની સંખ્યા પ્રમાણે મળે એની ન્યાયથી માંગણી કરીશું. ઘરે ઘરે વોર્ડ સ્તરે પાણીને વોલન્ટિયરો બનાવીશું અને એની નીચે દેખરેખની અંદર એ ટીમ કામ કરશે. વોટર ટેસ્ટિંગ અને સમયસર પાઇપલાઇનની રિપેર સુવિધા, એનું નેટવર્ક બનાવીશું. મિત્રો, શિક્ષણ ક્ષેત્રે સુધારો અમે કેવી રીતે કરીશું? તો શિક્ષણ ક્ષેત્રે અમે સૌથી પહેલા સરકારી શાળાઓનું આધુનિકરણ કેવી રીતે થાય એના માટે એક ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ અભિયાન જાહેર કરીશું. દરેક વોર્ડમાં ટેબ્લેટ અને લેબ બુક શાળાના પાયલોટ પ્રોજેક્ટ શરૂ કરીશું, જેની અંદર પુસ્તકો જે છે ડિજિટલ રીતે બાળકો વાપરી શકે, વાંચી શકે અને વિશ્વ લેવલની જે ઉચ્ચ કક્ષા ઇન્ટરનેશનલ લેવલની બુક્સ જે છે ઈ બુક્સ અમે લાવવાની કોશિશ કરીશું. ખાનગી શાળા માટે એક ફી નિયંત્રણ કમિટીની ગઠન કરીશું. ખાનગી શાળા અમારા વિસ્તારમાં આવતી કોઈ પણ સ્કૂલો જે છે એ મન ફાવે એમ કોઈ પણ રીતે ફી વધારો નહીં કરી શકે, કાયદા પ્રમાણે કરી શકે. અને એક્ટિવિટીને નામે જે આ લોકો ગોરખ ધંધો બનાવી રાખ્યો છે એને તાત્કાલિક ધોરણે બંધ કરીશું. વાલીઓ સાથે જ્યારે પણ કોઈ પણ ફીસ રિલેટેડ કઈ વાત હોય છે તો વાલીઓ સાથે ચર્ચા કરીને વાલીઓની એક કમિટી બનાવીને ત્યારબાદ જ કોઈ પગલાં લેવામાં આવશે. અને વાલીઓ માટે એક 24 કલાક ચાલે એવી એક હેલ્પલાઇનનું ગઠન કરીશું. આરોગ્ય સેવાનું સુધારણ કેવી રીતે કરીશું? જેમ અત્યારે પીએચસી અને યુએચસીની અંદર આરોગ્ય અધિકારીઓની ટીમ બાઉન્ડ અને હાજરી નક્કી કરીશું, એમના સમય અને શેડ્યુલ નક્કી કરીશું અને એની જાહેરાત કરીશું, જેથી એ વસ્તુ 100% ફોલો થઈ શકે. દર્દીની સેવા ઓડિટ ટીમ રોગી માટે જવાબદારી સુનિશ્ચિત કરીશું. મફત ટેસ્ટ કેમ્પ વિસ્તારોમાં અને ડિજિટલ રેકોર્ડ એના મેન્ટેન થાય એવી વ્યવસ્થા કરીશું. મહિલાઓ માટે અલગ ઓપીડી અને વેટિંગ લાઉન્જીસ બનાવીશું.
ત્યારબાદ સરકારી ઓફિસની સુવિધાઓ અને જવાબદારી કેવી રીતે કરીશું? દક્ષિણ મામલતદાર કચેરીની અંદર સિનિયર સિટીઝન અને મહિલાઓ માટે અલગ એક કાઉન્ટર બનાવીશું. ટોકન સિસ્ટમ જે અત્યારે છે એના કરતાં 3 ગણા વધારે ટોકન ઇસ્યુ થાય અને ઓનલાઈન એપોઇન્ટમેન્ટ પદ્ધતિ ત્યાં ચલાવીશું. 15 દિવસમાં કાગળ જો તમને ન મળે, તમને ડોક્યુમેન્ટ ન મળે તો ઓફિસ સામે જવાબદારી સમિતિનો દેખાવો થશે અને એની ઉપર એક્શન લેવામાં આવશે. ગામના દર મહિને સત્તાવાર પબ્લિક રિપોર્ટ જાહેર કરીશું મિત્રો, જે આપના વોટ્સએપ પર અથવા પેપરની અંદર તમને જાહેરાત મળી જશે. અને સાંસ્કૃતિક અને યુવા અને રોજગાર દ્રષ્ટિ માટે અમે શું કરીશું? યુવાનો માટે માંજલપુર સ્પોર્ટ્સ હબ અને સ્કિલ ડેવલપમેન્ટ સેન્ટર ત્યાં એક ખોલીશું. મહિલાઓ માટે હોમ બેન્ડ્સ વણાટ માટે અથવા તો ઘરે બેસીને કોઈ ગૃહ ઉદ્યોગ માટે ટ્રેનિંગો શરૂ કરીશું અમારા લેવલ પર, અને મહિલાઓના નાના નાના ગ્રુપ્સ બનાવીને એમને પ્રોત્સાહિત કરીશું કે એમનો ગૃહ ઉદ્યોગ ચાલુ કરે. અને દરેક વિસ્તારની અંદર એક સીએચસી સેન્ટર ખોલીશું. દરેક વિસ્તાર એટલે તમને 2 થી 3 સોસાયટીની વચ્ચે એક એવો એક ઓફિસ ખોલવામાં આવશે, જ્યાં તમને ડિજિટલ અપોઇન્ટમેન્ટ લેવાની હોય, લાયસન્સ માટે અપોઇન્ટમેન્ટ લેવાની, ફોર્મ ભરવાનું હોય, આધાર કાર્ડમાં ચેન્જ સુધારા કરવા હોય, આવા જે ઓફિસીસ છે એમાં તમને દર વખતે મામલતદારમાં ન જવું પડે તો તમારા નજીકમાં એક એવું એક સીએચસી સેન્ટર ખોલી આપીશું, જેમાં તમને આ સુવિધાઓ બિલકુલ મફતમાં મળશે અને ત્યાં એક માણસ અમારી પાસે રહેશે. માંજલપુર વિધાનસભામાં વોર્ડ વાઇઝ અમે વિચાર કરી રહ્યા છે કે એક વોર્ડમાં 5 ઓફિસીસ મિનિમમ ખોલીને તમને આ સેવા મફતમાં આપીશું. આ મારો વાયદો નહીં, આ મારો સંકલ્પ છે. માંજલપુર માટે પારદર્શક શાસન, સ્થાનિક મંડળ અને નિર્ણય હિસાબ આપતું નેતૃત્વ તમને પહોંચાડીશું. હું માજી સૈનિક છું, જે વાયદા કરીશ એ પૂરા કરીશ એની ગેરંટી આપું છું. સૈનિક ક્યારે જૂઠું નથી બોલતો. આવો અપેક્ષાને વિશ્વાસમાં બદલીએ. આમ આદમી પાર્ટીને સપોર્ટ કરજો. વિજય માટે આપનો એક મત ખૂબ જ જરૂરી છે. એકવાર અમને સેવાનો મોકો જરૂરથી આપજો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.